નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને સૌથી પહેલા આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે છે દિવાળીનો તહેવાર અને દિવાળીના તહેવારના દિવસે આજે જ્યારે દિવાળીના મહત્વને સમજીશું, એની સાથે સાથે દિવાળીનો આ પર્વ અને તેની ઉજવણી, તેની પરંપરા તો ક્યાંક જૂની લઈને ચાલે છે, પરંતુ ઉજવણીની રીત કેટલી બદલાયેલી જોવા મળે છે. દરેક જનરેશનની સાથે દિવાળીની ઉજવણીની રીત આપણને બદલાતી જોવા મળી છે, પરંતુ અમુક એવી વાતો કે જે ક્યારે ન બદલાઈ, કે જે ખાસ ધાર્મિક મહત્વની સાથે જોડાયેલી જોવા મળી, એ જ ધાર્મિક મહત્વ અને એ રીતિ રિવાજ આજની જનરેશનને પણ ભેટ સ્વરૂપે આપવાનો તહેવાર છે આ દિવાળી. દિવાળીના તહેવારમાં રાતે દીવા પ્રગટાવીને ઘરના આંગણે મૂકવા કે પૂજા કરવી કે પછી ઘરને શણગારવું, વર્ષોથી ચાલ્યા આવતા આ રીતિ રિવાજો આજે પણ લોકો ફોલો કરતા હોય છે. આજની જે જેન્ઝી જનરેશન હોય કે આજની જનરેશનની વાત કરીએ તો એ લોકોની દિવાળીની ઉજવણીની રીત ક્યાંક થોડા અંશે આપને બદલાયેલી જોવા મળશે કે ક્યાંક એ લોકો વધુ એકલામાં સમય પસાર કરવાનું પસંદ કરતા હોય કે પછી ફરવા જવાનું વધુ પસંદ કરતા હોય, પરંતુ છતાં પણ તમે જોશો કે ક્યાંક ઘરના અમુક રીતિ રિવાજો કે ધાર્મિક પૂજા પાઠની સાથે એ લોકો પણ તમને જોડાયેલા ચોક્કસપણે જોવા મળશે. ક્યાંક નવા કપડાં ખરીદવા, ક્યાંક ફટાકડા ખરીદવા, તો ક્યાંક ઘરને શણગારવું, બસ આનું નામ જ છે દિવાળી. અને દિવાળીનો આ તહેવાર ખાસ દિવાળીની આ પરંપરા અને આ રીતિ રિવાજો અને ઉજવણીની રીત આજના સમયમાં કેટલી બદલાયેલી જોવા મળી છે તેના વિશે વાત કરવા માટે મારી સાથે જોડાયા છે MUKESH OZAજી, જેઓ ઉત્સવ વિશ્લેષક છે. તેમની સાથે છે KASHISH KAPADI, જેઓ એક યુથ તરીકે આપણી સાથે જોડાયા છે. બંનેનું સ્વાગત છે, welcome to current topic. અને સાથે આપ બંનેને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy Diwali to both of you.
Happy Diwali.
Happy Diwali.
મુકેશભાઈ, સૌથી પહેલા દિવાળી એટલે કે એક એવું કહી શકાય કે એવો તહેવાર કે જે બધા જ લોકોના જીવનમાં ક્યાંક એક અંશે અંધકાર હોય ને એમાં થી બહાર લાવીને તેમને સૌને પ્રકાશ તરફ દોરી જતો આ તહેવાર કે જે ન માત્ર ઘરના આંગણે જે દીપક આપણે પ્રગટાવીએ છીએ, જેના કારણે ઘર આંગણે તો આપણા પ્રકાશ થાય છે, પરંતુ આપણા જીવનમાં પણ પ્રકાશ આવે છે, એવો આ તહેવાર જેની ઉજવણીની રીત કદાચ બદલાઈ છે, પરંતુ આજે પણ દિવાળીની પરિભાષા આપણે નથી બદલાઈ એવું કહી શકાય છે.
આજનો દિવસ એટલે સનાતન સંસ્કૃતિનો શ્રેષ્ઠ દિવસ, સંવત 2081ની અમાવસ. અને આજના દિવસની એક ટેગલાઈન હું કહી દઉં કે મિત્રો, વિખરાઈ જવાના કારણો તો ઘણા મળશે, આવો આ વર્ષે જોડાઈ જવાના બહાના શોધીએ. એનો પ્રસંગ એટલે કે દિવાળી. દિવાળી એટલે માત્ર આનંદ અને ઉત્સવ હોય.
શવ સમાન તમે 12 મહિના નિરાશામાં હો, પરંતુ આજના દિવસમાં તમારી પાસે આનંદ, ઉત્સવ, મજા, મોજ, પરિવાર ને જે આપણે સાથે મળીએ છીએ. અરે દિવાળી નિમિત્તે તમે ઘરની સફાઈ કરતા હશો, સફાઈ ઓછી થઈ હશે તો ચાલશે, પરંતુ મનની સફાઈ કરી નાખજો. મનને તમે ગંગાજળથી ધોઈ નાખજો અને પછી તમે તમારા પરિવારની સાથે બેસો અને પછી આ પર્વની મહત્વતા સમજો. માત્ર રામજી આવ્યા એટલે આખું અયોધ્યા શણગાર્યું અને આપણે એ પરંપરાને જાળવીએ છીએ, એનું ક્યાંક સંગત છે, પરંતુ દિવાળીનો ઉત્સવ લોક જાગૃતિ, આપણા સંસ્કાર, પરિવારની એકતા અને આખા વર્ષ કરેલું જે આપણે મહેનત છે એનો હિસાબ. અને આ જે દિવસ છે, આમ તો 3 દિવસ મુખ્ય હોય છે, ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી. આ 3 શક્તિ છે, મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી. આપણે ધનની પૂજા કરી, પણ એ કયું ધન? આરોગ્ય રૂપી ધન. જો તમારું શરીર સ્વસ્થ રહેશે તો એ ધન પૂજાયેલું ગણાશે, એનાથી તમે ધન ઉપાર્જિત કરી શકો છો. કાલી એટલે ઉર્જા, શક્તિ, મશીન, પૂજા, યંત્ર, મંત્ર, તંત્ર, એક આરાધનાનો દિવસ. અને દિવાળી એટલે કે તમારે પુસ્તક બનવાનો દિવસ. પુસ્તક એટલે કે મને મારા જીવનમાં પુસ્તક બનવું ગમે, ઘણું બધું કહેવાય જાય છે છતાંય મૌન રહું છું, એનો દિવસ.
જી
એટલે આજે સરસ્વતીની પૂજાનો દિવસ છે, વાણીની પૂજાનો દિવસ છે. અને આ દિવસે આપણે ચોપડા પૂજન કરીએ છીએ, આખા વર્ષનો હિસાબ માંડીએ છીએ, તિજોરીમાંથી જોઈએ છીએ કે ધન કેટલું વધ્યું, એની આપણે ફરી પાછું દૂધ ચોખા કંકુથી ધોઈ અને એ વૃદ્ધિ થાય એવી આપણે સંકલ્પના કરતા હોઈએ છીએ. એનું નામ છે દિવાળી. અને બીજી, આપણે આજનો દિવસ એવો છે ને કે દુશ્મન માટે પણ ખરાબ ન વિચારીએ અને દુશ્મનને પણ શુભકામનાઓ આપીએ.
જી
અરે આજના દિવસે સાહેબ મોબાઈલમાં આવેલા મેસેજ કોપી પેસ્ટ કરવાનો દિવસ છે જ નહીં. આજના દિવસે તમારા મનની, હૃદયની વાત મુખ દ્વારા એક નાનો વિડીયો, ઓડિયો ક્લિપ બનાવી અને તમે તમારી થયેલી મિચ્છામી દુક્કડમ કહી અને ભૂલોને તમે એમને આગળ મૂકો કે મારા વર્ષમાં થયેલી ભૂલોને ક્યાંક મારા અહંકાર રૂપી, મારા મોહ, મદ, લોભ મૂકી ક્યાંય મારી જો થઈ હોય તો એ મિચ્છામી દુક્કડમ, એક ક્ષમા યાચનાનો દિવસ એટલે દિવાળી. પરિવારની અંદર તો બનતું હોય છે, ભાઈ બહેન, પતિ પત્ની, પુત્ર, બધાની સાથે કંઈક ને કંઈક થતું હોય છે, પરંતુ એને તરછોડી દો. આપણે સુંદર આજનો જે બગીચો છે, સુંદર ફૂલેથી ખીલેલો બગીચાની અંદર જો એક ઉકરડો હશે તો એ બગીચાની સુગંધ તમે મેળવી નહીં શકો.
જી
તો આજે એ દિવસ છે, પવિત્ર બનવાનો દિવસ છે, મનને, આત્માને, તનને શુદ્ધ કરવાનો દિવસ છે, નવા કપડાં પહેરવાનો દિવસ છે અને સહુને સાથે એકબીજાને શુભેચ્છાઓ આપવાનો દિવસ છે. આ નવી જનરેશનને સમજાવવાની વાત છે એ મેં મૂકી.
જી જી જી. તો કશિશ, આપનું શું માનવું છે, નવી જનરેશન માટે દિવાળી એટલે શું, કેટલું મહત્વ સમજે છે આ જનરેશન દિવાળીનું?
મને એક તો મુકેશભાઈની વાતો બહુ જ પવિત્ર લાગી. ઘણા ટાઈમ પછી મેં કોઈને દિવાળીનું આવું વર્ણન કરતા જોયું છે. જેટલું આપણે યુથમાં જોઈએ છે, આજે કોલેજના બાળકોને જોઈ લો, સ્કૂલના બાળકોને જોઈ લો, એમના માટે દિવાળી, ધનતેરસ અને આપણું નવું વર્ષ એક છુટ્ટીનું કારણ બની ગયું છે કે હવે મને વેકેશન મળશે તો એક હફતા હું આરામ કરીશ, હું આમ કરીશ, હું ફરવા જતો રહીશ.
હમ હમ હમ
ક્યાંક ને ક્યાંક મને એવું થાય છે કે જેમ જેમ તમે મોટા થતા જાઓ છો, જેમ કે હમણાં હું વર્કિંગ પ્રોફેશનલ્સને જોઉં છું, એ દિવાળીની ઇમ્પોર્ટન્સ પાછી લાવવાની કોશિશ કરે છે, એમની જે મહત્વતા છે એ જાણવાની કોશિશ કરે છે. ને ખોટું નહીં કહેવાય, આજની જનરેશનમાં જે છે આટલી બધી કથાઓ નથી, આટલી અમે ગાથાઓ નથી સાંભળી અને કદાચ એક રેગ્યુલર ટાઈમમાં નથી સાંભળતા હોતા, તો મે બી સાંભળીને ભૂલાઈ જાય છે. આજે હું મારા ઘરના મોટાઓને જોઉં, મારા દાદી છે, નાની છે, એ બધા પૂજા પાઠ કરવા બેસે, એમને મોઢે પાઠ આવડતા હોય, એમને ખબર હોય કે આની રીત શું છે, નિયમ શું છે, અગર સાહેબ અમારા પૂજારી આવશે તો એ શું કરશે. અમે અગર પૂજા કરવા બેસીએ ને તો અમે મોબાઈલમાં આરતી ચલાવીને બેસશું.
હમ
અગર કઈ સામગ્રી જોઈતી હોય તો સાહેબથી લિસ્ટ મંગાવશું કે સર અમને બોલી દો તો અમે લઈ આવીએ. આ લોકોને જે તહેવારનું મહત્વ ખબર છે, જે એના પાછળની રીઝન્સ ખબર છે.
જી
મને એવું લાગે છે કે નવી જનરેશન ક્યાંક ને ક્યાંક એ ભૂલતી જાય છે અને આપણે એમને બેસાડી અને આ બધી કથાઓ પાછી સંભળાવવાની જરૂર છે, કારણ કે ઘણા બધા લોકો બહુ જ ક્વેશ્ચન કરે છે આનું જે મહત્વ છે કે શું કામ મનાવું, શું ઉજવવાની જરૂર છે, નવા કપડાં તો રોજે આવી જાય છે, ઘરની સફાઈ તો હું રોજ નથી કરતો, તો દિવાળી પર આ બધાની ખાસ જરૂર શું? આ લોકો જે ક્વેશ્ચન કરે છે, જેમને આ બધી કથાઓ નથી ખબર, જેમને આપણી આ જે સંસ્કૃતિ છે એમની કદાચ માહિતી નથી, મને એવું લાગે છે કે એમને આ બધું પાછું શીખવાડવાની આપણાને ક્યાંક ને ક્યાંક જરૂર છે.
જી જી. પણ લાગે છે કે કશિશ, ઘણા એવા લોકો પણ છે આજની યંગ જનરેશનમાં કે જે વધુ તમને આધ્યાત્મિક જોવા મળશે. આજે એક વર્ગ મને એવો પણ જોવા મળે છે કે જે પહેલાના સમય કરતા વધારે આધ્યાત્મિકતાની સાથે જોડાયેલા જોવા મળી રહ્યા છે, કંઈક અલગ એ લોકોમાં જોવા મળી રહ્યું છે.
બિલકુલ બિલકુલ પીનલ, બિલકુલ, જરાય ના નથી. આજના લોકો વધારે જોડાયેલા પણ છે અને એ લોકો છે ને રીઝન પણ જાણે છે. આજે અમારા પૂજારી પણ બેસીને મંત્ર જાપ કરતા હોય ને તો મારી જે નાની બેન છે પૂછી લે કે આનો મતલબ શું છે, ભલે અમને ખબર ના પડે તો પણ તમે અમને કહો કે અમે શીખીએ, અમે સમજીએ.
હા હા.
પણ મેં ઘણા એવા પણ લોકો જોયા છે, આપણે ડેફિનેટલી એવું નથી કહેતા કે આખી જનરેશન ખરાબ છે, પણ જે હાઉસ પાર્ટીઝ છે, જે આઉટિંગ્સ છે, જે આમ ગેટ ટુગેધર છે, જ્યાં આપણે દિવાળીની આધુનિકતાને છોડીને બીજી વસ્તુઓ વધારે કરીએ છીએ. મને એવું લાગે છે કે એની સંખ્યા ક્યાંક ને ક્યાંક વધે છે, કારણ કે
ચોક્કસ કશિશ, બહુ જ સાચી વાત કરી. પણ મુકેશભાઈ, મને એવું લાગે છે કે આ બાબતને આપણે એજ વાઇઝ કેટેગરાઇઝ કરી દઈએ એ કેટલું યોગ્ય? કારણ કે આ જ જનરેશન પહેલા કદાચ એ એજમાં હતી ત્યારે પણ આવું થતું હતું કે લોકો થોડુંક એક મોડર્નિટીની સાથે પણ કોઈ પણ જે ફેસ્ટિવલ છે તેને સેલિબ્રેટ કરે. એક એજની સાથે લોકો એકદમ આધ્યાત્મિક બની જતા હોય છે કે એમની માટે માત્ર પૂજા, મંદિર જવું એ જે ફેસ્ટિવલ છે એની માટેની ઉજવણીની રીત બની જાય છે. પણ એક એજમાં લોકો ક્યાંક થોડુંક સેલિબ્રેશન ને મોડર્નિટીની સાથે તેની ઉજવણી કરવામાં માનતા હોય છે. મુકેશભાઈ.
હું પરિવર્તનને પણ સકારાત્મક દ્રષ્ટિકોણથી જોઉં છું. પરિવર્તન સંસારનો નિયમ છે. તમે જુઓ કે આજથી તમે 25-50 વર્ષ પહેલાની વાત કરો, દિવાળી એ 12 મહિનામાં પત્ર લખે ના લખે, પણ દિવાળીને એક પત્ર, એક પોસ્ટકાર્ડ એ જરૂર લખે કે દિવાળીના અમારા નમસ્કાર, રામ રામ, ભૂલ થઈ, ભૂલ ચૂક હોય તો માફ કરજો. એ જે સંસ્કૃતિ છે, આજે આપણે ભલે મોબાઈલની અંદર જે મેસેજો ફરતા હોય છે અને એક શ્લોક બહુ જ ફરતો હોય છે કે શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપમ જ્યોતિર નમોસ્તુતે, પરંતુ આનો અર્થ સમજો કે આ જે પ્રસંગ છે શુભત્વ આપનારું છે, લાભ આપનારું છે અને સૌનું કલ્યાણ થાય, જીવ માત્રનું કલ્યાણ થાય, સૌનું આરોગ્ય સુખાકારી, નિરાકારી અને સ્વાસ્થ્યવર્ધક, અને દુશ્મનોના પણ વિચાર આપણા મગજમાં ના આવે. એ આત્મજ્યોતિ આપણે જે દીવડા પ્રગટાઈએ છીએ એ જે અંધારું છે ને એ કશાયનો અંત નથી, એ આવનારા અજવાળાની આરંભ છે, આવનારા અજવાળાની શરૂઆત છે.
જી.
એટલા માટે દીપનું મહત્વ છે કે એ આત્મજ્યોતિ સ્વરૂપ દીપ ન માત્ર ઘર કે આગળ લગાવીએ, પરંતુ આપણા હૃદયમાં પણ એ દીપ જ્યોતિ પ્રગટે અને લોકો પૂજા કરે છે. શાસ્ત્રને પણ માન આપવું જોઈએ. જ્યારે બ્રાહ્મણ આજના દિવસે ઘરમાં બ્રાહ્મણની જે એમની ઉપસ્થિતિ અને જે એમના શ્લોકોચાર થાય છે એનાથી એક આખી સકારાત્મક ઉર્જા બનતી હોય છે. અને આજના દિવસમાં તમે બધાને ભેટ આપો, પણ બ્રાહ્મણને પણ ભેટ આપવી જોઈએ, કારણ કે આ દિવાળીનું જે સીધું સંગત જે છે ને એ મહાલક્ષ્મી છે વિઘ્નહે વિષ્ણુ પત્ની છે ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. દાનનો મહિમા છે, પુણ્યનો મહિમા છે, સૌને ખુશ રાખવાનો મહિમા છે. આપણા ઘરે આજે જો કચરાવાળા આવશે, બીજા જે ડિલિવરી મેન આવશે, બધાય બોણી માંગે છે કે લાવો અમને પણ કંઈક દિવાળીની શુભકામનાઓ આપો.
હમ હમ
એટલે એ રીતે આપણે, અને આ તહેવાર માત્ર હિન્દુનો છે નહીં એવું માનતા જ નહીં. આ તહેવાર તમે જુઓ, હિન્દુ મનાવે, શીખ મનાવે, જૈન મનાવે, બૌદ્ધ મનાવે, અને મુસ્લિમો પણ આની શુભકામનાઓ અને આ પ્રસંગને મહત્વ જાણે છે. એટલે આપણા ધર્મશાસ્ત્ર જે બધું કહી ગયા છે એનું જો અનુસરણ કરીએ તો જે માનસિક વિકારો વધી ગયા છે આજની જનરેશનની અંદર, ક્યાંક તમે તણાવભરી જિંદગી જીવી રહ્યા છો, ક્યાંય તમને વ્યવસાયની અંદર દિશા દશા તમને અલગ દેખાય છે, ત્યારે સમજી લેવું કે આપણે ક્યાંક ભટકાઈ ગયા છીએ, વડીલો પાસેથી માર્ગદર્શન નથી મેળવતા.
જી
આજે કેમ આ દિવાળીએ સૌ પગે લાગે છે? અરે પણ પગે લાગવામાં માત્ર ભાવ તો ઉમેરો. તમે એક ભાવ ઉમેરીને જો તમે પગે લાગશો ને તો પણ તમે ઘણું બધું તમારા મનના વિકારો દૂર થઈ જશે, એક પોઝિટિવ એનર્જી આવશે, એક સકારાત્મક ઓરા બનશે. એટલે વડીલોને પગે લાગવાનું મહત્વ છે. અને ઝૂકવું, જેની આગળ નમીએ ને એ સૌને ગમે, એવા સંસ્કારોની જો આપણે વણથંભી વણઝારની વાતો કરવી હોય ને તો આજનો દિવસ છે. આજના દિવસે એ બધી વાતો કરવી જોઈએ. માત્ર આપણે સોપારી, કંકુ, અબીલ, ગુલાલ, કપૂરીનો પાન, ઘઉં, ચોખા, માતાજીનો ફોટો, ફૂલના હાર કરીને, દીવો કરીને અગરબત્તી કરી દેવી અને આપણે દિવાળી પૂજા મનાવી લેવી, ચલો એ તો આપણો સંસ્કૃતિનો ભાગ છે. એમાંય પણ વિજ્ઞાન છે, એમાંય પણ એક પ્રતીક છે, એક સંદેશ છે. એને પણ જાણવાનો પ્રયત્ન કરો કે કેમ આ બધી આ સમયે પૂજા થાય છે.
બિલકુલ.
તમે જુઓ, તમે આજે સરસ્વતી પૂજન થાય છે, આજે સરસ્વતીનો દિવસ છે અને આપણે ચોપડા પૂજન લખીએ છીએ. ચોપડા પૂજન એટલા માટે કે 12 મહિનાના અંતે હિસાબ કરીએ અને હિસાબ કરીને જે વધારે આપણી પાસે આવ્યો છે એમાંથી આપણે લોકોને આપીએ, લોકોને ખુશ કરીએ. આજના દિવસે કોઈ પણ નિરાશ વ્યક્તિને તમે જુઓ અને એને તમે ક્યાં ખુશ કરવાનો પ્રયત્ન કરો, સાહેબ તમારું આખું વર્ષ ખૂબ સરસ જાય, ખૂબ આનંદમય જાય.
જી બિલકુલ બિલકુલ.
પરિવારમાં ઝઘડા, કંકાસ ને ઘણું બધું થતું હોય છે, કારણ કે આપણે ભૌતિક યુગમાં જીવી રહ્યા છે.
જી
અને ભૌતિક યુગમાં આત્મીય શાંતિ, માનસિક શાંતિ પણ ખૂબ જરૂરી છે. માત્ર પૈસાથી તમે બધું પ્રાપ્ત નહીં કરી શકો. એટલા માટે આવા તહેવારો આપણે 365 દિવસ તહેવારો છે. કેમ આ હિન્દુ સંસ્કૃતિમાં બતાવવામાં આવ્યું છે? કારણ કે હિન્દુ સંસ્કૃતિ બૌદ્ધિક કોમ છે, બૌદ્ધિક પ્રજાવાળી છે. શિવત્વ, દેવત્વ આ બધું આપણે અહીંયા છે જ. પવિત્રતા, નિયમો આ બધું એટલા માટે બનાવ્યું છે કે માણસનો જન્મ થાય તો એનો જન્મ સિદ્ધ જે અધિકાર છે એ કંઈક કરીને જાય, એ પોતે કંઈક નવું ઇતિહાસ બનાવીને જાય. આજે જે છે ને એ ઇતિહાસ લખવાનો દિવસ નથી, ચોપડા લખવાનો દિવસ નથી, પણ આવનારા માટે ઇતિહાસ સર્જવાનો દિવસ છે.
જી બિલકુલ. અને આવનારી આ પેઢી માટે ઇતિહાસ સર્જવાનો જયારે દિવસ હોય આ દિવાળી, ત્યારે કશિશ, મને વાત એ પણ પૂછવી છે કે આ જે પેઢી છે, આપણે જે મુકેશભાઈ વાત કરી, કદાચ એટલું સાંસ્કૃતિક અને ધાર્મિક રીતે તહેવારને ન પણ સમજી શકે, પણ પરિવારનું મહત્વ કેટલું સમજે?
ઇતિહાસ વાંચવાનો રસ ન હોવો જોઈએ, ઇતિહાસ બનાવવાનો રસ હોવો જોઈએ, એના માટેનો દિવસ.
કારણ કે દરેક ઉત્સવ, દરેક તહેવાર એમાં પરિવાર માટેનો એક સમય, પરિવાર માટેનો એક પ્રેમ, એ લાગણી શીખવવાનો ઉત્સવ હોય છે. દરેક તહેવારમાં તમે પરિવારની સાથે ઉજવણી કરો, પણ આજે તમને લાગે છે કે ક્યાંક એ રીત પણ થોડાક અંશે એ રીતે બદલાઈ છે કે લોકો મિત્રોની સાથે ઉજવણી કરવાનું પસંદ કરતા થયા છે? કશિશ?
લોકો મિત્રોની સાથે ઉજવણી કરતા પસંદ તો થયા છે, પણ જેટલું મેં Gujarat માં જોયું છે એ ઉજવણી કા દિવાળી પહેલા હોય, કા દિવાળી પછી હોય, મે બી દિવાળી ગેટ ટુગેધર્સ, પાર્ટીઝ. પણ આજે આપણો દિવાળીનો તહેવાર છે એમાં મને એવું લાગે છે કે હજી બી બધા ઘરે જવાનું પસંદ કરે છે. આજે તમે ધનતેરસની એક રાત પહેલાનો બસ સ્ટોપનો સીન જોશો તો આખા આખા રોડ્સ ભરાયેલા અને કમસે કમ 50થી 60 બસીસ બધી જ.
બિલકુલ. એ કોણ હશે કશિશ? એ બહુ સાચી વાત છે, પણ એ કોણ હશે કે જે લોકો ખરેખર ઘરથી દૂર રહે છે, એટલે એમને ઇમ્પોર્ટન્સ સમજાય છે. આવા તહેવારોમાં જયારે એકલા પડે છે ત્યારે એમને પરિવારની ઇમ્પોર્ટન્સ સમજાય છે અને એ લોકો પોતાના ગામડે જતા હોય છે, એટલે બસ સ્ટોપ અને રેલવે સ્ટેશન પર ભીડ જોવા મળે છે. પણ 365 દિવસ પોતાના લોકોની સાથે રહેતા લોકો આ તહેવારોમાં ક્યાંક અલગ ફરવાનું પસંદ કરતા થયા છે. એક વર્ગની વાત કરીએ, એક વર્ગ તો હજી પણ એવું છે કે જે ફેમિલી પ્લાનિંગ કરે છે, ફેમિલી સાથે ટ્રીપ પ્લાન કરે છે, પણ એક વર્ગ એવો પણ છે કે જે મિત્રોની સાથે ફરવાનું કે પછી તહેવારના સેલિબ્રેશનને પસંદ કરતું થયું છે.
ડેફિનેટલી એ પરિવર્તન તમને આ જનરેશનમાં જોવા મળ્યો છે અને મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ અમારાથી એક પહેલાવાળી જનરેશનથી જોવા મળ્યું છે, જ્યાં તમારા મા બાપ અગર એવું છે કે એકલા જાય છે કે તમે બધા ખાલી આમ એક ફેમિલીમાં કે ફ્રેન્ડ્સ ટ્રીપ પર જાઓ છો, ત્યાંથી આ વસ્તુ અને આ કલ્ચર જે છે નોર્મલાઇઝ થવા માંડ્યું છે કે ગેટ ટુગેધર, ગેટ અવે. કે મેં હમણાં ઘણા બધા એવા લોકો જોયા છે જેમને લોકો પસંદ નથી કે અમે પોતાનું તહેવાર પોતે ઉજવણી કરશું, અમે એક કે બે, હા, કે ડિટોક્સ, ગેટ ટુગેધર અને જે પણ આપણે નવા શબ્દોનું સર્જન કર્યું છે.
સોલો ટ્રીપ કરવા જતા રહે છે લોકો.
પણ ક્યાંક ને ક્યાંક આ આધુનિકતાથી દૂર જાઓ છો તમે. મને એવું લાગે છે કે જેમ જેમ લોકો આગળ વધે છે, જેમ જેમ ફોન એડિક્શન તો આપણે નહીં કહી શકીએ, પણ તમે ફોન કરી શકો છો કોઈને તો તમારે એમને મળવા જવાની જરૂર નથી. એ કન્વિનિયન્સથી ક્યાંક ને ક્યાંક તમે પોતાના જે લોકો છે એમનાથી દૂર જતા જાઓ છો. I don't know અગર આપણે એમની એકચ્યુઅલી મદદ કરી શકીએ કે નહીં, પણ આ વસ્તુ થાય છે અને ઘણી વધારે માત્રામાં થાય છે, મને એવું લાગે છે.
જી, હવે મુકેશભાઈ, વાત જ્યારે આપણે ઉત્સવની, તહેવારોની કરીએ અને એમાં પણ દિવાળીની વાત કરીએ તો દિવાળીની સાથે ઘરને શણગારવું આ પણ એક રીતિ રિવાજ જેવું બની ગયું છે કે આપણે ઘરને શણગારીએ, રંગોળી કરીએ, દીપ પ્રગટાવીએ, નવી વસ્તુઓ ખરીદીએ. અને આપણે એ પણ જોઈએ છે કે ન માત્ર કપડાં પણ ઘરની પણ ઘણી નવી વસ્તુઓ લોકો ખરીદતા જોવા મળતા હોય છે. આ એક રીતિ રિવાજ આ દિવાળીના તહેવારને વધુ ઉત્સાહી બનાવી દે છે એવું કહી શકાય છે. મુકેશભાઈ, બધું જ નવું કરવું.
ચોક્કસ ચોક્કસ, આ એક આખા વર્ષની પૂર્ણાહુતિ છે. ગંગોત્રીથી નીકળેલું પાણી આખરે જ્યારે સમુદ્રમાં મળે ને ત્યારે એની જે સફર છે એ પૂર્ણ કહેવાય. એ જ રીતે આખા વર્ષની અંદર કદાચ તમે ક્યાંય કરી ન શક્યા, કંઈ લાવી ન શક્યા, કંઈ મેળવી ન શક્યા, પણ આવો આ દિવાળી છે, આપણે ઘરને સજાઈએ, આપણા પરિવારને ભેગું કરીએ, બધાને ભેગું કરીએ, આ એક મહત્વ છે. પણ દિલમાં દિલ પ્રગટે ને તો આ દિવાળી, પરિવાર ભેગું થાય ને તો આ દિવાળી. અરે તમે ટ્રીપ કરવા જાઓ પણ આખા પરિવારને લઈને જાઓ.
બિલકુલ
અત્યારે ઘણા ઘરોની અંદર શું છે કે મા બાપ બિચારા એકલા રહે, હા, અને છોકરાઓ બીજે ફરવા જાય અને બે જણા બીજે ફરવા જાય, એટલે એ જે વિખરાવાનો જે છે ને એ આ પ્રસંગ નથી. એટલે સૌને સાથે લઈને ચાલવાનો પ્રસંગ છે. એટલે આપણે 12 મહિને સૌને યાદ કરવાનો દિવસ છે. 12 મહિનામાં કદાચ યાદ ન કર્યા હોય, પરંતુ આવો એમને પણ આજે ફોન કરીએ, આવો એમને પણ આજે યાદ કરીએ. એ જે સંબંધો બને છે ને એ સંબંધોના પ્રમાણપત્રોની આપલે કરવાનો દિવસ એટલે દિવાળી. એટલે એ દ્રષ્ટિકોણથી આજે આ આપણે રહેવું જોઈએ.
બિલકુલ
આજે આપણું વર્તન પણ એવું હોવું જોઈએ, આજની આપણી વાણી પણ એવી હોવી જોઈએ. મેં ના કીધું કે ઘરની સફાઈ ઓછી થઈ હશે તો ચાલશે, પરંતુ મનની સફાઈ જો આજે કરી નાખો ને તો સાહેબ આખું વર્ષ તમને બધા આવકારશે, તમને યાદ કરી કરીને યાર તમને તો આજે યાર પિનલ મારે તમને ગિફ્ટ મોકલાવી છે, તે 12 મહિના બહુ સરસ સંબંધ સાચવ્યા છે. અને જે એ આ પ્રતિ જે ભાવના ઉત્પન્ન થાય ને એનું નામ શુભત્વ આપે.
બિલકુલ.
દિવાળીમાં શું છે, આપણે લાભ અને શુભ કરીએ છીએ, ઘરના આંગળીએ સાથીઓ દોરીએ છીએ, આ બધા પ્રતીક છે, યાદ અપાવે છે કે શુભત્વ શું છે, લાભ શું છે, આપણે કંકુના કેમ ચાંદલા કરીએ છીએ, કેમ આપણે ફૂલોથી શણગારીએ છીએ. સુગંધ કોને ન ગમે? સૌને ગમે. આપણે લાઇટિંગ કોને ન ગમે? સૌને ગમે. ફટાકડા કેમ ફોડીએ છીએ કે હે માં જગદંબા, લક્ષ્મી, દેવો બધા આવો આજે અમારે ઘરે. ન માત્ર અમારું પરિવાર ભેગું થાય છે પણ સૌ દેવત્વ સકલ બ્રહ્માંડને અમે આવકારીએ છીએ. એ આજે સન્માન કરવાનો દિવસ છે, સૌને ખવડાવવાનો દિવસ છે, સૌને ભાવથી તમે આજે મીઠાઈ આપલે કરો.
જી બિલકુલ.
એ ભાવ થકી, સાચા ભાવ થકી જો આપણે આ દિવાળીની પર્વની મહત્વતા સમજીએ અને લોકોને જોડવાનું કામ કરીએ, એકબીજાના દુઃખોની વાત એને સાંત્વના આપવાનું કામ કરીએ. સમય છે, સંજોગ છે, પરિસ્થિતિ છે, નક્ષત્ર, ગ્રહ, બધું જ ક્યાંક ને ક્યાંક તકલીફ છે.
જી બિલકુલ.
જ્યાં સંઘર્ષ છે ત્યાં જ તમારી ચડતી છે. એટલે એ વસ્તુ ન ભૂલવી જોઈએ.
જી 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 એટલે દરેક તહેવાર દરેક સંઘર્ષની સાથે જોડાયેલી હોય છે, પણ એ સંઘર્ષ પછી જ સફળતા મળતી હોય છે.
એ જ પ્રમાણ છે.
સમય આપણી પાસે ઓછો છે, દિવાળી વિશે ચર્ચા કરીએ તો ક્યાંક બહુ જ સમય જોઈએ છે ચોક્કસપણે, જ્યારે મુકેશભાઈ અને કશિશ જેવા ગેસ્ટ હોય, પરંતુ આ ચર્ચાને મારે અહીંયા સમાપ્ત કરવી પડશે કારણ કે સમય અહીંયા સમાપ્ત થાય છે. તો ફરી એક વખત મુકેશજી, કશિશ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા, તો સાથે જ આ ખાસ ઉત્સવ વિશે તમામ વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને happy Diwali to both of you.
Thank you so much.
Gujarat news તમામને મારા દિવાળીની હાર્દિક શુભકામના.
જી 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 મુકેશભાઈ, thank you so much, thank you so much.
Current ટોપિકમાં આજે ખાસ વાત કરી છે દિવાળી પરંપરા અને પરિવર્તન વિશે, કેવા પ્રકારના પરિવર્તનો આ પરંપરા અને રીતિ રિવાજોમાં આજે પણ જોવા મળે છે. પરંતુ એક વાત જે ક્યારેય નહીં બદલાય કે દિવાળી એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ જવાનો આ પર્વ. તો કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.